જાગૃત નાગરિકની ફરિયાદના આધારે એ.સી.બી.ની ટીમ દ્વારા લાંચિયા કર્મચારીને પકડી પાડવામાં આવ્યો.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામની હકીકત એવી છે કે આ કામના ફરિયાદીનાઓ ખાનગી કન્સ્ટ્રક્શનની ભાગીદારી પેઢી ચલાવતા હોય, જે પેઢીનો સન 2020-21ના વર્ષનો સેન્ટ્રલ જીએસટી તથા સ્ટેટ જીએસટી ટેક્સ ભર્યો હતો. તેમ છતાં સીજીએસટી અને સેન્ટ્રલ એક્સાઇઝના પોર્ટલ પર ફરિયાદીની પેઢીના સીજીએસટી તથા એસજીએસટીના રૂપિયા ભરવા બાબતે નોટિસ મળતા ફરિયાદી સીજીએસટી કચેરી ખાતે જઈ આરોપીનાઓને મળતા તેઓએ ફરિયાદીની પેઢીને ટેક્સ બાબતે આપેલ નોટિસનો નિકાલ કરાવી આપવાના અવેજ પેટે ફરિયાદી પાસે રૂપિયા 40,000ની લાંચની માંગણી કરી હતી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય અને આ બાબતને લઈને એસીબીનો સંપર્ક કર્યો ત્યારે ફરિયાદ આપતા લાંચના છટકાનું આયોજન કરાયું, જે લાંચના છટકા દરમિયાન આ કામના આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી ફરિયાદી પાસેથી રૂપિયા 40,000ની લાંચ સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યો હોય તે બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જણાવી દઉં કે આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે SN Gohil, police inspector Valsad અને એસીબી પોલીસ સ્ટેશન તથા ટીમ અને સુપરવિઝન અધિકારી તરીકે RR Chaudhary, મદદનીશ નિયામક એસીબી સુરત એકમનાઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. સાથે જ આરોપી યશવંત રાજેન્દ્ર ગેહલોતની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.